વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો સુરેન્દ્રનગરમાં પ્રથમવાર ઈ મેમો નહીં ભરનાર વાહન ચાલકોને નોટિસ ફટકારવામાં આવી છે. આઠ હજાર સો જેટલા વાહન ચાલકો છે કે તેમને કોર્ટે નોટિસ આપી છે. જે લોકો ઈ મેમો નથી ભર્યો તે લોકોને નોટિસ ફટકારવામાં આવી. સૌથી વધુ ચાલુ વાહને મોબાઈલમાં વાત કરવાના મેમો છે. ચાલુ વાહને મોબાઈલમાં વાત કરતા બે હજાર પાંચસોથી વધુ લોકોને મેમો આપવામાં આવ્યા હતા અને મેમો ઈ મેમો નહીં ભરનાર લોકોને નોટિસ ફટકારવામાં આવી. નંબર પ્લેટ, ત્રણ સવારી જેવા નિયમોનું પાલન ન કરનારાઓને ઈ મેમો આપવામાં આવ્યા હતા. આઠમી માર્ચ સુધીમાં આ મેમોની રકમ જો ભરી આપવામાં નહીં આવે તો નોટિસ ફટકારવામાં આવશે, તે અંગેની સૂચના આપી દેવામાં આવી છે. તો સુરેન્દ્રનગરમાં પ્રથમ વખત ઈ મેમો નહીં ભરનાર વાહન ચાલકોને નોટિસ ફટકારવામાં આવશે. જો કે આઠમી માર્ચ સુધીનો સમય છે, ત્યાં સુધી ઈ મેમો ભરી લેવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાશે. થોડી વારમાં ફઝલ જોડાવાના છે. જે રીતે સુરેન્દ્રનગરમાં આ સમગ્ર બાબત ફઝલ સામે આવી છે કે પ્રથમ વખત ઈ મેમો નહીં ભરનાર લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. આઠમી માર્ચ સુધીનો સમય આપવામાં આવ્યો છે. શું અપડેટ છે?
ખાસ કરીને Surendranagar જિલ્લા પોલીસ દ્વારા શહેરી વિસ્તારમાં નેત્રમ કેમેરાઓ લગાવવામાં આવ્યા છે. આ નેત્રમ કેમેરા અંતર્ગત જે વાહન ચાલકો નિયમોનું ઉલ્લંઘન કરતા હોય છે તેમના ઘર સુધી મેમાઓ પહોંચાડવામાં આવતા હોય છે, પરંતુ આવા મેમાઓ વાહન ચાલકો ધ્યાને નથી લેતા હોતા. એટલે હવે આ જે નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત આપવામાં આવેલા મેમાઓ છે તે અંતર્ગત કોર્ટ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આઠ હજાર એકસો લોકોને હાલ પ્રથમ તબક્કામાં પ્રથમ વખત નોટિસ આપવામાં આવી છે અને આઠમી માર્ચ સુધી આ તમામ જે મેમાઓ આપવામાં આવ્યા છે તેની રકમ ભરી દેવાની સૂચના આપવામાં આવી છે. સરકારી વકીલ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. પ્રથમ વખત આ પ્રકારની ઘટના બની છે, આઠ હજાર એકસો લોકોને મેમાઓ આપવામાં આવી રહી છે, કઈ કાર્યવાહી?
જી, સૌપ્રથમ તો નેત્રમ દ્વારા જે ઈ મેમો આઠ હજાર એકસો વ્યક્તિઓને જે નોટિસ દ્વારા જે પાઠવવામાં આવેલ છે, મેસેજ દ્વારા પાઠવવામાં આવેલ છે, તે અંગે નેવ દિવસની સમય મર્યાદા હોય છે. જો નેવ દિવસની સમય મર્યાદામાં કોઈ પણ વ્યક્તિ મેમાની રકમ ન ભરે અને તે સમય મર્યાદાની અંદર કોર્ટની અંદર જો લોક અદાલતનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવેલો હોય તો તેઓ લોક અદાલતની નોટિસ કોર્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે. તે નોટિસની અંદર અરજદાર જો જાતે હાજર થઈ અને નેત્રમની જે ટેબલ કે જે કે જ્યાં બેઠક કરેલી હોય ત્યાં જઈને પોતાના મેમાની રકમ ભરી અને ઈ મેમોની રકમની પહોંચ મેળવી અને પોતાનો મેમાનો રસ્તો સોલ્વ કરી શકે છે. માની લો કે કોઈ અરજદાર નેત્રમ દ્વારા લોક અદાલતની અંદર કે નેવ દિવસની સમય મર્યાદામાં પોતાના મેમાની રકમ ભરવા માંગતા નથી અથવા નથી ભરેલ, તો દરેક નામદાર હાઈકોર્ટ દ્વારા દરેક જિલ્લાની અંદર વર્ચ્યુઅલ કોર્ટનું આયોજન કરવામાં આવે છે. જે વર્ચ્યુઅલ કોર્ટની અંદર જે તે અરજદારોએ મેમાની રકમ ન ભરેલ હોય તેઓને વર્ચ્યુઅલ કોર્ટ દ્વારા તેની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. તેઓનો ફોનથી સંપર્ક કરી અને જે તે વર્ચ્યુઅલ કોર્ટમાં હાજર રહેવા માટે એમને જાણ કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ વર્ચ્યુઅલ કોર્ટમાં પણ હાજર રહી અને પોતાના મેમાની રકમ ભરપાઈ કરવા માંગતા હોય તો જે તે વર્ચ્યુઅલ કોર્ટના જે કંઈ ન્યાયાધીશ સાહેબ હશે તેઓને આ રકમમાં વધારો અથવા ઘટાડો કરવાને પાવર્સ આપેલા છે અને ત્યાં એ મેમો ભરી રકમ ભરીને પોતાનો મેમો છે એ રદ કરાવી શકે છે. જો કોઈ અન્ય વ્યક્તિ માનો વર્ચ્યુઅલ કોર્ટ દ્વારા પણ પોતાની મેમોની રકમ ભરવા ન માંગતા હોય તો જે વર્ચ્યુઅલ કોર્ટમાં જે મેમોની રકમના કેસો જે પેન્ડિંગ હોય તે ત્યાંથી ટ્રાન્સફર કરી અને જે તે જ્યુરિસ્ડિક્શન વાળી કોર્ટમાં એ કેસ મેમોની રકમને કેસો મોકલવામાં આવે છે અને ત્યાં એને એનસી કેસ નંબર આપવામાં આવે છે અને ત્યારબાદ જે તે જ્યુરિસ્ડિક્શન વાળી કોર્ટ છે તે કોર્ટની અંદર ઈ મેમોની રકમ માટેનો કેસ ચલાવવામાં આવે છે અને નામદાર કોર્ટ દ્વારા જે જજમેન્ટ આપવામાં આપવામાં આવે તે દરેક પક્ષને યોગ્ય અને માનવું પડે છે અને માન્ય રાખવું પડે છે. એ રીતની નેત્રમ દ્વારા જે ઈ મેમોની પ્રોસિજર છે તેની કોર્ટ કાર્યવાહી આ રીતની હોય છે તે દરેકની જાણ સારું.
ખાસ કરીને જે વાહન ચાલકો છે તે ત્રણ સવારી જતા હોય અને ખાસ કરી સૌથી વધુ જે ચાલુ વાહનને ફોન કરવાના મેમાઓ છે તે પચીસો જેટલા આપવામાં આવ્યા છે. પ્રથમ વખત આ સુરેન્દ્રનગર જિલ્લામાં આ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આઠમી માર્ચ સુધીમાં સુરેન્દ્રનગર જિલ્લાનો જે નેત્રમ પ્રોજેક્ટ છે ત્યાં તમામ મેમાઓ ભરી દેવા માટેની આ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો વાહન ચાલકો આઠમી માર્ચ સુધીમાં આ મેમાઓ નહીં ભરે તો તમામ પ્રોસિજર કોર્ટમાં જશે અને તેમના વિરુદ્ધમાં કાર્યવાહીની તૈયારીઓ પણ દેખાડવામાં આવી છે. પ્રથમ તબક્કામાં હાલ આઠ હજાર એકસો જેટલા નાના મોટા વાહન ચાલકોને નોટિસો આપી અને હાલ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.